નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે ચોમાસુ બે હજાર ચોવીસ એટલે કે આવતું ચોમાસું કેવું રહેશે, ખાસ કરીને ગુજરાત માટે ખાસ કરીને ચોમાસું કેવું રહેશે. મિત્રો, આમ તો જોવા જઈએ તો ભારતીય હવામાન વિભાગ એપ્રિલ મહિનાની અંદર છે ખાસ કરીને ચોમાસાને લઈને આગાહી કરતા હોય છે. હમણાં મિત્રો હોળીનો તહેવાર પણ આવે છે, ત્યારથી મિત્રો આપણે શરૂઆત કરતા હોય છે કે આવતું ચોમાસું કેવું રહેશે. ભડલી વાક્યો પ્રમાણે પણ મિત્રો આપણે ગર્ભને એવું બધું જોતા હોય છે, તેના આધારે પણ મિત્રો ચોમાસું કેવું રહેશે તેનો સંકેત મળતો હોય છે. પરંતુ ખાસ કરીને વૈજ્ઞાનિક રીતે હાલની ટેકનોલોજી પ્રમાણે ખાસ કરીને વાયુના પ્રમાણે મિત્રો જોવા જઈએ, જેના દ્વારા મિત્રો ચોમાસાની આગાહી કરીએ તો એક સમય મિત્રો ખૂબ જ સાચી પડતી હોય છે. તો આ વર્ષે ચોમાસુ બે હજાર ચોવીસ કેવું રહેશે તેની વાત કરવાના છે. ગુજરાત માટે ભારે વરસાદના અત્યારથી જ મિત્રો સંકેત મળી રહ્યા છે. ગુજરાત અને રાજસ્થાનમાં ખૂબ જ સારો વરસાદ પડશે, જોરદાર વાવાઝોડા આવશે અને ચોમાસું નિયમિત ટાઈમે આવી જશે. ગયા વર્ષે આપણે જોયું કે ચોમાસું છે ખાસ કરીને બિપરજોય વાવાઝોડાને કારણે અને ખાસ કરીને જોવા જઈએ તો ખૂબ જ મોડું આવ્યું હતું. લગભગ કેરળની અંદર પહેલી જૂને ચોમાસું બેસી જવું જોઈએ, જેની જગ્યાએ આઠ જૂને ચોમાસું બેઠું હતું. અને ગુજરાતની જો વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની અંદર લગભગ નેવું ટકા વરસાદની ઘટ પડી હતી, ખૂબ જ ઓછો વરસાદ પડ્યો હતો. પણ તો આ વખતનું ચોમાસું ટાઈમસર આવશે અને લાંબુ ચાલશે. તેના કયા કયા કારણો છે, શા માટે આવી આગાહી કરવામાં આવે છે, સંપૂર્ણ માહિતી સાથે મિત્રો મેપ સાથે મિત્રો આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ખાસ કરીને ચોમાસુ બે હજાર ચોવીસ કેવું રહેશે જેની અંદર આપણે ત્રણ પોઈન્ટ ઉપર ખાસ કરીને વાત કરવાના છે. વૈજ્ઞાનિક પદ્ધતિની વાત કરવાના છે, ખાસ કરીને અલ નીનો અને લા નીનોની વાત કરવાના છે. ઈસીએમ ડબલ્યુએફ મોડલની ચોમાસાની અત્યારથી જ આગાહી આપેલી છે, તેમજ ભારતીય હવામાન વિભાગે પણ કેટલાક સંકેતો આપ્યા છે તેની વાત કરશું. તો પહેલી આપણે વાત કરીએ અલ નીનોની અસર ને લાલ નીનોની અસર. મિત્રો, અલ નીનો જ્યારે હોય છે ત્યારે ખાસ કરીને ગરમ વધારે થાય છે અને ગરમ પવનો વધારે આવે છે અને તેને કારણે મિત્રો ખાસ કરીને જોઈએ કે આ વર્ષે શિયાળો પણ ઓછો જામ્યો હતો અને ખાસ કરીને વરસાદ પણ ચોમાસાની અંદર ખૂબ જ ઓછો રહ્યો હતો. અને લા નીનો એવો હોય છે જે વિરુદ્ધમાં હોય છે, તેની અંદર વાતાવરણ ઠંડુ રહેશે અને ચોમાસાની અંદર ખૂબ જ સારો વરસાદ થતો હોય છે. તો પહેલાં આપણે વાત કરીએ અલ નીનો. તો મિત્રો અહીંયા તમને બે મેપ જોઈ શકો છો, ઇન્ડિકેટર જોઈ શકો છો, જે છેલ્લે મિત્રો જોવા જઈએ તો પાંચ માર્ચ બે હજાર ચોવીસની લેટેસ્ટ અપડેટ છે, જેની અંદર હાલની અપડેટમાં તમે જોઈ શકો છો અલ નીનો છે એનું ઇન્ડિકેટર બતાવે. મિત્રો આ અલ નીનો છે, આ ન્યુટ્રલ છે અને આ લા નીનોની અસર છે. તો તમે જોઈ શકો છો અલ નીનો છે એ ખાસ કરીને પોતાના જે ખાસ કરીને પોઝિટિવ ફેઝમાંથી હવે ન્યુટ્રલ ફેઝ તરફ મિત્રો ધીમે ધીમે જઈ રહ્યો છે.
એટલે કે મા જે ખૂબ જ સારી બાબત કહેવાય. મે મહિનાની અંદર વાત કરીએ તો જે ન્યુટ્રલ થઈ જશે અને જૂન મહિનાની અંદર ચોમાસું આવશે ત્યાં સુધીની અંદર મિત્રો એ લા નીના તરફ એટલે કે ઝડપથી ગતિ કરશે, જે ખાસ કરીને ભારતીય ચોમાસા માટે ખૂબ જ સારી પરિસ્થિતિ લઈને આવે છે. અને બીજી સૌથી મોટી મહત્ત્વની અપડેટ હોય તો ઇન્ડિયન ઇન્ડિયન આઈઓડી જે એક ઇન્ડિકેટર છે જે ઇન્ડિયન માટે ખૂબ જ સારું છે, એ મિત્રો પોઝિટિવ હોવું જોઈએ. તો હાલ મિત્રો જોવા જઈએ તો ન્યુટ્રલ છે, ધીમે ધીમે મે મહિનાની અંદર તે પોઝિટિવ તરફ ગતિ કરશે અને જુલાઈ મહિનાની અંદર તે પોઝિટિવ રહેશે. એટલે કે જો ઇન્ડિયન ડાયપોલ છે, ઇન્ડિયન ઓશન ડાયપોલ, એ ખાસ કરીને પોઝિટિવ હોય તો ગુજરાત સહિતના ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ થતો હોય છે. પરંતુ વિશ્વના તમામ લોકો છે એ અલ નીનો અને લા નીનો ઉપર અસર રાખે છે અને તમે જોઈ શકો છો ન્યુટ્રલ પોઝિશનમાં થઈ રહ્યું છે અને જ્યારે એ ન્યુટ્રલમાં હોય છે ત્યારે વાતાવરણ એકદમ ઠંડુ હોય છે અને ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર સારો વરસાદ પડતો હોય છે. બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી વાવાઝોડા બનતા હોય છે અને છેક મિત્રો આ વાવાઝોડા છે એ પાકિસ્તાન સુધી લંબાતા હોય છે, જેને કારણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર, ગુજરાતની અંદર, રાજસ્થાનના ભાગોની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ પડતો હોય છે. તો ખાસ કરીને અહીંયા આપણે ઇન્ડિકેટર મળી રહ્યા છે કે ચોમાસુ બે હજાર ચોવીસ એકદમ સારું રહેશે. ત્યારબાદ મિત્રો આ મેપ પણ જોઈ શકો છો, જે ખાસ કરીને આપણે જોવા જઈએ તો મહિના વાઇઝ છે. હાલ તમે જોઈ શકો છો જે મહિનો છે, તેમજ મિત્રો આ મહિનો પણ જોઈ શકો છો. હાલ ત્રણ મહિના છે, ફેબ્રુઆરી આ છે ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે મહિનો. તો એની અંદર તમે જોઈ શકો છો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર, જેની અંદર મિત્રો જે રેડ કલરનો છે એ અલ નીનો છે, જે ઝડપથી મિત્રો ઘટી રહ્યો છે અને લા નીનોની અસર ઝડપથી મિત્રો વધી રહી છે, જે બતાવે છે કે આગામી સમયની અંદર ચોમાસું ખૂબ જ સારું રહેશે. એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર આ ચાર ત્રણ મહિના છે એ ખૂબ જ સારામાં સારો વરસાદ પડશે તેવા પણ મિત્રો અહીંયાથી સંકેત મળી રહ્યા છે. તો ખાસ કરીને આપણે અલ નીનોનો સંકેત જોયો, લા નીનાનો સંકેત જોયો, જે મિત્રો ગયા વર્ષે જે ચોમાસામાં વરસાદ આવ્યો તેની કરતાં સારામાં સારો વરસાદ, તેના કરતાં વધુમાં વધુમાં વરસાદ સે પડશે તેવો હાલથી જ મિત્રો અલ નીનો અને લા નીનાનો ચાર્ટ બતાવી રહ્યો છે. હવે મિત્રો આપણે વિશ્વનું સૌથી પોપ્યુલર અને સારામાં સારું વિશ્વસનીય પોપ્યુલર જે મોડલ હોય તો ઈસીએમ ડબલ્યુએફ, એણે પણ ખાસ કરીને ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે. મિત્રો અહીંયા તમે મેપ જોઈ શકો છો, જે મેપની અંદર ખાસ કરીને E C M W F season forecast ચોમાસુ બે હજાર ચોવીસ કેવું રહેશે, તો અહીંયા તમે જોઈ શકો છો જે વ્હાઇટ કલરનો ભાગ છે એ ન્યુટ્રલ બતાવે છે, એટલે કે દર વર્ષે જે વરસાદ પડતો હોય એવો જ વરસાદ છે જોવા મળતો હોય છે. અને ખાસ કરીને જે રેડ કલરના, લાલ કલરના ભાગ છે એ ખાસ કરીને ઓછો વરસાદ બતાવતા હોય છે અને ગ્રીન કલરનો જે ભાગ હોય છે જેમ જેમ ઘાટો ગ્રીન હોય ત્યાં વધારે વરસાદ પડતો હોય છે. તો અહીંયા તમે મિત્રો ભારતનો મેપ જોઈ શકો છો.
જેની અંદર સ્પષ્ટ મિત્રો દેખાઈ રહ્યું છે કે ગ્રીન કલરનો ભાગ વધુ છે, એટલે કે ચોમાસું એકદમ જોરદાર રહેશે. અને મિત્રો તમે જોઈ શકો છો કે ઈસીએમ ડબલ્યુએફ સૌથી પોપ્યુલર અને ખાસ કરીને સાચું રિઝલ્ટ આપનારું છે મોડલ છે અને એના દ્વારા મિત્રો આગાહી કરી દેવામાં આવી છે, જે ખાસ કરીને ગુજરાત માટે, રાજસ્થાન માટે, ખાસ કરીને મુંબઈની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ રહેશે તેવી મિત્રો અત્યારથી જ મિત્રો આગાહી કરી દીધી છે. આ સિવાય પણ મિત્રો ગ્રેટ ન્યૂઝ અહીંયા જોઈ શકો છો, Server model suggest to very good June to September monsoon in બે હજાર ચોવીસ, finger show E C M W rainfall probability indicator to high probability of the above અને નોર્મલ રેનફોલ, જે આની અંદર આપણે જોયું. ઇન્ડિયન સબ કન્ટ્રી જે છે forecast among several climate model, એટલે કે આ મોડલ પ્રમાણે જોવા જઈએ તો ચોમાસું એકદમ ગુજરાત માટે ખાસ કરીને બેસ્ટ રહેશે. રાજસ્થાન સહિતના ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ રહેશે. દક્ષિણ ભારતમાં પણ સારા વરસાદ રહેશે, અહીંયા મિત્રો સંકેત મળી રહ્યા છે. તો આપણને બીજું મોડલે પણ મિત્રો કહી દીધું કે તેની અંદર પણ મિત્રો ખાસ કરીને ચોમાસાને લઈને મિત્રો મોટી આગાહી છે. આ સિવાય ભારતીય હવામાન વિભાગ પણ પોતાના ટ્વિટર એકાઉન્ટ ઉપર જુદા જુદા સમયે મિત્રો ખાસ કરીને આગામી ચોમાસાને લઈને અનુમાન રજૂ કરતા હોય છે. સ્કાયમેટ પણ રજૂ કરતો હોય છે. આ બાજુ અંબાલાલ પટેલ જેવા હવામાન શાસ્ત્રીઓ પણ ચોમાસાને લઈને મિત્રો ક્યારેક ક્યારેક પોતાની વાતો કરતા હોય, પરંતુ ફાઇનલ અનુમાન હજુ સુધી એ લોકોએ જાહેર કર્યો નથી. તો ખાસ કરીને ભારતીય હવામાન વિભાગનો ક્યારેક ક્યારેક વાતોની અંદર એવી ચર્ચાઓ થતી હોય છે કે ખાસ કરીને ગયા વર્ષે જે વરસાદ પડ્યો તેના કરતાં મિત્રો ખાસ કરીને આ વર્ષે એટલે કે આવતા ચોમાસામાં ચોક્કસથી સારો વરસાદ પડશે. અલ નીનોની અસર ઘટી રહી છે, અલ નીનો ન્યુટ્રલ થશે અથવા લા નીનો પોઝિટિવ થશે તો પણ ગુજરાત સહિતના ભાગોની અંદર સમગ્ર ભારતની અંદર ગયા વર્ષ કરતાં ચોમાસું છે એ ખૂબ જ સારું રહેશે. અને ખાસ કરીને ચાર વર્ષે એકાદ વખત મિત્રો અલ નીનોની અસર હોતી હોય છે અને અલ નીનોની અસર આપણે ગયા વર્ષે જોઈ લીધી. હવે મિત્રો ખાસ કરીને ત્રણ વર્ષ મિત્રો ચોમાસું સારું રહેશે તેવા પણ મિત્રો ખાસ કરીને આપણે પૂર્વાનુઅનુમાન જોયા છે કે ખાસ કરીને અલ નીનોની અસરને કારણે ઘણા વર્ષોની અંદર ભારે દુષ્કાળ પણ પડ્યો હતો, પરંતુ આ વર્ષે એવું કંઈ પણ જોવા ન મળ્યું. પરંતુ ખાસ કરીને હવે પછી અલ નીનોની અસર પૂરી થતાં ખાસ કરીને ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર ખૂબ જ સારો વરસાદ રહેશે અને જે આપણે વાર્ષિક આઠસો ને છ્યાસી જેવો જે વરસાદ પડે છે એમ એમ એ પ્રમાણે મિત્રો વરસાદ છે સમગ્ર ભારતની અંદર જોવા મળશે. અને છતાં પણ મિત્રો એપ્રિલ મહિનાની અંદર ને ત્યારબાદ મે મહિનાની અંદર ભારતીય હવામાન વિભાગ છે પોતાનું અનુમાન રજૂ કરશે અને જેની અંદર પણ સારા ચોમાસાના સંકેત આપશે.
તો મિત્રો, અહીંયાથી આપણને એક સંકેત મળી ગયા છે કે ચોમાસું બે હજાર ચોવીસ ગુજરાત સહિત સમગ્ર ભારત માટે ખૂબ જ સારું રહેવાનું છે. વાવાઝોડા પણ આવશે અને ચોમાસું લાંબુ ચાલશે તેવા પણ મિત્રો અહીંયા સંકેત મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.